નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
શ્રી જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિર ધારી એટલે પાંચસો વર્ષ પુરાણું શેત્રુંજી નદીના કિનારે આવેલ પવિત્ર યાત્રાધામ. આ મંદિરમાં ભગવાન શિવ અને માતા પાર્વતીની મૂર્તિના અલૌકિક દર્શન થાય છે. ભાગવતાચાર્ય પૂજ્ય મનહરલાલજી મહારાજના આજીવન ગીતા જ્ઞાનના તપના પ્રભાવથી આ દિવ્ય શાંતિધામ બન્યું છે. માતા પાર્વતી અને ભગવાન શિવની દિવ્ય મૂર્તિઓ અહીં સાક્ષાત બિરાજે છે. જીવન મુક્તેશ્વર મહાદેવના શ્યામ શિવલિંગમાંથી હવે શ્વેત કપૂરવર્ણ શિવજીની મુખાકૃતિના દર્શન સ્વયં થઈ રહ્યા છે. ભગવાન જીવન મુક્તેશ્વર મહાદેવ સૌના મનોરથ સંકલ્પો પૂર્ણ કરનાર અને દુઃખ દર્દો દૂર કરે છે. રિપોર્ટર સંજય વાળા, સિટી ક્રાઇમ ન્યૂઝ, ધારી.
એક બીલીપત્ર, એક પુષ્પમ, એક લોટા જલ કી ધાર, દયાલુ રીઝ કે દેતે હૈ ચંદ્ર મોલી પરચાર. શેતલ ગંગાને કાંઠે આ જીવન મુક્તેશ્વર મહાદેવનું મંદિર છે. શિવ ધર્મની કે શંકર મંદિરની જ્યારે વાત કરવાની હોય ત્યારે સૌથી વિશેષ વાત એ હોય કે નદી કિનારે જ્યારે શિવ મંદિર હોય ત્યારે એની પૂજા, એના દર્શન, એની પ્રતિમા, એના પાવન અવસરો એ એવા હોય છે, જીવનને સાર્થક કરી દેતા હોય છે. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શ્રાવણ શ્રાવણ માસની અંદર આ જીવનમુક્તેશ્વર મહાદેવના મંદિરે ચારેય સોમવાર, પાંચ સોમવાર આ વખતે છે, પાંચે પાંચ સોમવારની ઉજવણી કરવામાં આવે છે. સાતમ આઠમનો મેળો ભરવામાં આવે છે. નદી કિનારે કેટલાય સહેલાણીઓ આવી અહીંયા પોતાનું સ્નાન કરી શિવ ભગવાનની આરાધના કરે છે. તમે પાછળ જે જુઓ છો ને, શિવ પાર્વતીની મૂર્તિ, યુગલ મૂર્તિ સરકાર છે. એ આ વિસ્તારમાં આજુબાજુમાં ક્યાંય તમે જોઈ નહીં શકો એવી શિવ પાર્વતીની આ મૂર્તિ છે અને જીવન મુક્તેશ્વર મહાદેવનું મંદિર છે. એટલે જેનું જીવનનું સાર્થકતા થાય એના દર્શન કરવાથી જ માત્ર બધી મનોકામનાઓ પૂરી થાય એવું પ્રાગટ્ય શિવલિંગ. અને શિવલિંગના પણ એમાં એમાં બધા આકાર સાથે ભગવાન સાક્ષાત્કાર થયા છે શંકર મહાદેવ, એવું આ મંદિર છે. બોલો જીવન મુક્તેશ્વર મહાદેવ કી.